આપી દઉં. બાકી તમારા આગલું ઘર ગંગાનું છે, ગંગા તમને છોડીને જતા રહ્યા, તમે દુઃખમાં છો એ હું જાણું છું. અને એ આગલા ઘરનો દીકરો તમારો દેવવ્રત છે, ગાદીનો અધિકારી તો એ થાય, એટલે મારી દીકરી તો પરણે તોય શું કામનું, મારી દીકરીના સંતાનોને શું મળે? એટલે દેવવ્રતને નહીં, હસ્તિનાપુરનો રાજા મારી દીકરીને તમારામાંથી જે સંતાન થાય એને ગાદી મળે એવું તમે મને વચન આપો, એટલે હમણાં જ વિવાહ કરી દો. ત્યારે શાંતનુએ કહ્યું કે નહીં નહીં નહીં, મારી ગંગાને અપમાન થાય, મારા દેવવ્રતને અપમાન થાય, એવું ન કરી શકું. નિશાસો નાખી અને મહારાજ શાંતનુ જતા રહ્યા. ગંગાની જગ્યા કોઈ ભરી શકે એમ નથી, પણ હવે ચિત્ત ચોઈટું છે એ મત્સ્યગંધામાં એનું સ્મરણ કરે છે. મંત્રીઓ આ વાતને જાણે છે, એટલે આજે દેવવ્રતને કહે છે કે તારો બાપ તારે કારણે દુખી છે. દેવવ્રત કહે કે બસ ગાદી મારે નથી જોતી, મારા પિતાના અને સત્યવતીના મત્સ્યગંધાના વિવાહ થાય ને એમાંથી જે સંતાન થશે એને હું રાજ્ય ગાદી આપી દઈશ, મારે હસ્તિનાપુરની ગાદી ન જોઈએ. બાપને સુખી કરવા માટે દીકરાએ હસ્તિનાપુરના રાજનો ત્યાગ કર્યો. સાહેબ, આ દુનિયામાં જે હારા હોય ને એને છેટુંથી હારા જ રહેવું પડે અને એને ઘણું બધું જાતું કરવું પડે છે, બહુ જાતું કરવું પડે છે. બાપને સુખી કરવા માટે ઠોકરાવી દીધી હસ્તિનાપુરની ગાદીને, ઠોકર મારી છે. અને પછી દીકરા યુવાન થાય તો બાપ કન્યા જોવા જાય. આજ બાપ માટે દીકરો ગયો છે, રથ લઈ અને હસ્તિનાપુરમાંથી નીકળે છે. યુવાન માણસ દેવવ્રત, સૂર્યનો ટુકડા જેવો છોકરો યુવાન છે, પોતા માટે નહીં બાપ માટે કન્યા જોવા જાય છે. અને નિષાદ રાજના ઝૂંપડા પાસે આવી, વિશાળ ઝૂંપડું છે યમુનાના તટ ઉપર, અને ત્યાં આવીને ઉભો રહ્યો રથ. ત્યાં તો નિષાદ રાજ દોડીને આવે છે, પધારો પધારો રાજકુમાર. દેવવ્રતે કથાનો આખો પ્રસંગ કઈ સંભળાયો. ત્યારે નિષાદ રાજે એટલું કીધું કે એ તો તમારા પિતા ખુદ આવ્યા હતા, પણ મારી શરત એ છે, એમાંથી જે સંતાન થાય એ હસ્તિનાપુરનો વારસદાર તમે નહીં, એ મને વચન આપો. તમારા પિતાએ વચન ના આપ્યું એટલે મેં મારી દીકરી ના આપી, પણ તમે જો વચન આપી દો તો હું મારી દીકરી અત્યારે જ તમને આપી દેવા તૈયાર છું, તમારા પિતા સાથે પરણાવી દો. ત્યારે દેવવ્રત કહે છે કે તમારી દીકરી ને હું લઈ જાઉં છું, મારા પિતાને પરણાવું છું, અને હું વચન આપું છું કે મારા હસ્તિનાપુરની ગાદી ન જોઈએ, તમારી પુત્રી અને મારા પિતામાંથી જે સંતાન થશે એ આખીર તો મારો ભાઈ છે ને, ભલે મારાથી નાનો હોય પણ હસ્તિનાપુરની ગાદી એ ભોગવશે, એ મારું વચન છે.
એટલે નિષાદ રાજાએ બીજો ઘા કર્યો કે તમે વચન આપો છો કે તમે ગાદી નહીં લ્યો, પણ કાલ સવારે તમે પરણશો અને તમે પરણશો ત્યારે તમારે જે સંતાન થશે એ મારી દીકરીના દીકરા પાસેથી ગાદી લઈ લેશે, એવું નહીં થાય એની ખાતરી શું? એટલે દેવવ્રતે કહ્યું કે તો સાંભળો, જો તમને એવી શંકા હોય કે કાલ સવારે મારા વિવાહ થાય અને એમાંથી જે સંતાન થાય અને એ સંતાનો તમારી દીકરીના સંતાન પાસેથી હસ્તિનાપુરની ગાદી લઈ લે, એવું તમને શંકા લગતી હોય તો મને આપો તમારા ઘરનું જલ. યમુનાજીનો જરો ભર્યો ધરો ભર્યો હતો, એ જલ આપ્યું અને દેવવ્રતે હાથમાં જલ લઈને કીધું, હે સૂર્ય, હે ચંદ્ર, હે મંગળ, હે બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ, કેતુ, હે ગ્રહો, હે નક્ષત્રો, હે તારા મંડળો, હે આકાશ ગંગા, હે દિશાઓ, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય ને વાયવ્ય, હે દિશાઓ, હે દેવતાઓ, હું બધાની હાજરીમાં હું એક સંકલ્પ કરું છું, કઠિનમાં કઠિન પ્રતિજ્ઞા કરું છું દેવતાઓને સાક્ષી રાખીને કે હું આ જીવન પર્યંત વિવાહ નહીં કરું, અને ખાલી વિવાહ નહીં કરું એમ નહીં, પણ બ્રહ્મચર્ય વ્રતને પણ ધારણ કરીશ અને મારાથી કોઈ સંતાન પતિ નહીં થાય. હાથમાં જલ લઈ અને કઠિન પ્રતિજ્ઞા કરી, કઠિનમાં કઠિન પ્રતિજ્ઞા કરી એટલે એનું નામ ભીષ્મ રાખ્યું છે. ભીષ્મ દેવવ્રતમાંથી ભીષ્મ બન્યા છે. એ ભીષ્મ જાય છે માને લઈને, માને હાથ પકડી માન સન્માન ઉપર રથ ઉપર બેસાડી અને રથ મારી મૂક્યો હસ્તિનાપુર તરફ. માને ત્યાં ઊભા રાખ્યા અને હસ્તિનાપુરના મહેલની અંદર અંતઃપુરના ભવનમાં જ્યાં વિષાદમાં બેઠા છે, ખિન્ન ચિતે, ઉદાસ ચિતે, આંખમાં અશ્રુ પડે છે, એ મહારાજ શાંતનુ પાસે આવે છે. પિતાશ્રી પ્રણામ, કલ્યાણ, આયુષ્યમાન ભવ. પિતાજી, હું તમારા માટે શું લઈ આવ્યો જરા દેખો તો. મહારાજ શાંતનુ છે એ ઊંચું પડીને જોવે છે, ત્યારે કક્ષમાંથી માનો હાથ પકડીને લઈ આવે છે. ઓહ મત્સ્યગંધા, સત્યવતી, તું? કથાનો પ્રસંગ દેવવ્રતે કહી સંભળાવ્યો, ચિંતા ન કરો. પણ એના પિતાએ તો શરતમાં બાંધ્યો હતો અને એ શરત મને મંજૂર નહીં, મારી ગંગા પુત્ર દેવવ્રતને હું અન્યાય ન કરી શકું, એની બદલીમાં આમાંથી જે સંતાન થાય એને ગાદી ન સોંપી શકું, હું ગંગાને મુખ ન બતાવી શકું, મારા પુત્રને અન્યાય ન કરી શકું દેવવ્રતને. દેવવ્રતે કહ્યું કે ચિંતા ન કરો, મેં પ્રતિજ્ઞા કરી લીધી છે કે તમે સત્યવતીને જો પ્રણો અને એમાંથી સંતાન એ હસ્તિનાપુરનો રાજા થશે. આ દેવવ્રત નહીં, મેં એના બાપને વચન આપ્યું છે. એને બીજી બીજી માગણી કરી કે તમે ગાદી નહીં લ્યો, પણ તમે પરણો ને એના દીકરા મારી દીકરીના પાસેથી, દીકરીના દીકરા પાસેથી ગાદી નહીં લે એની ખાતરી શું? એટલે પિતાજી મેં કઠિન પ્રતિજ્ઞા કરી નાખી કે આ જીવન પર્યંત હું વિવાહ નહીં કરું અને બ્રહ્મચર્ય વ્રત ધારણ કરીશ. એ કઠિન પ્રતિજ્ઞા કરી, ત્યારથી એનું નામ ભીષ્મ રહ્યું. અને શાંતનુએ કહ્યું માથા ઉપર હાથ મૂકીને, બેટા ત્યાં શું કરી નાખ્યું? એક બાપને સુખી કરવા માટે આટલો બધો બલિદાન, આટલો ભોગ. તો હવે તું સાંભળી લે કે મેં તપ કર્યું છે અને મારી પાસે વરદાન પડ્યું છે ઈચ્છા મૃત્યુનું, કે મારી ઈચ્છા સિવાય મૃત્યુ પણ ના આવી શકે મારી પાસે. એ હું તને શક્તિ આપી દઉં છું, આજથી આ વરદાન તને ફળશે, તારી ઈચ્છા વિના મૃત્યુ પણ તારી પાસે નહીં આવી શકે, આ શક્તિ હું તને આપું છું. એ મહારાજ શાંતનુએ ભીષ્મને એ શક્તિ આપી. ભીષ્મ ઈચ્છા મૃત્યુવાળા છે, એની એની ઈચ્છા હોય તો જ મૃત્યુ આવી શકે, નહીંતર મૃત્યુને પણ ભગાડી શકે. એ શક્તિ એના બાપે આપી છે. ઈચ્છા મૃત્યુનું વરદાન એના પિતાએ આપ્યું છે. પછી સત્યવતીના વિવાહ થયા મહારાજ શાંતનુ સાથે. એને ચિત્રાંગદ અને વિચિત્ર વીર નામના બે દીકરા થયા. ચિત્રાંગદનું મૃત્યુ થયું અને વિચિત્ર વીર છે એ યુવાન થયા. એને પરણાવવા માટે કાશી નરેશની અંબા, અંબિકા અને અંબાલિકા નામની યુવાન ત્રણ દીકરીના સ્વયંવર રાખ્યા. બધા રાજાઓને આમંત્રણ હતું, હસ્તિનાપુરને આમંત્રણ નહોતું. અને હસ્તિનાપુરને કોઈ ટક્કર ઝીલી શકે એમ નથી. સમસ્ત ભૂમંડળમાં રાજા કોઈ ભીષ્મ સામે ટક્કર ઝીલી શકે એમ નથી. એ વખતમાં એનો ડંકો વાગતો. જે રાજા પાસે ભીષ્મના વિરોધની વાત આવે ત્યારે બધા રાજાઓ હથિયાર નીચે મૂકીને કહી દેતા કે એના સામે અમે વેર ન બાંધીએ, ભીષ્મનો મુકાબલો કરી શકે યમરાજ પણ નહીં. પરશુરામ સામે પણ લડ્યા હતા એકવીસ દિવસ સુધી. એ આ ભીષ્મ છે, એનો મુકાબલો કોઈ કરી શકે એમ નથી. એક જ બાણથી બ્રહ્માંડને જલાવી શકે એવો શક્તિશાળી મહાપુરુષ છે. આ દિગ્વિજય કર્યો છે એને. અને ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે કે મારા બાપની ગાદી ઉપર જે કોઈ બેસશે મારા ભાઈઓ, એમાં હું મારા બાપના દર્શન કરીશ અને કાયમી માટે ગાદીને, રાજગાદીને વફાદાર રહીશ. આ એની પ્રતિજ્ઞા છે ભીષ્મની. તો કાશી નરેશના દરબારમાં સ્વયંવર દીકરીઓનો થાય છે અને ત્યાં બધા રાજાઓ આવે છે. બધાની હાજરીમાં મહારાજ ભીષ્મ એન્ટ્રી કરે છે હસ્તિનાપુરથી. ત્યાં બધા રાજાઓ ધ્રુજી ગયા. કાન સુધી દોરી ખેંચીને એક જ બાણ જ્યાં માર્યું ત્યાં ધાડ બધા રાજાઓના મસ્તકના મુકુટ નીચે ઢગલો કરી દીધો કાશી નરેશના ચરણોમાં. એ કેવું બાણ માર્યું હોય છે કે બધાય રાજાના મુકુટ નીચે ઉતરે છે અને સીધા કાશી કાશી રાજાના પગમાં પડી ગયા બધા મુકુટ. કેવું બાણ માર્યું હશે?
અને એ હિમાલય હાયલો આવતો હોય એમ ગર્જના, સિંહ ગર્જના કરે ને મૃગલાના બચ્ચા જેમ કાંપવા માંડે એમ ભીષ્મની ત્રાડ નાખી અને બધા રાજાઓ ધ્રુજી ગયા, ઊભા થઈ ગયા. અને ભીષ્મે કહ્યું કે છે કોઈમાં હિંમત, હું આ ત્રણેય કન્યાને ઉઠાવી જાઉં છું, અને કોઈમાં હિંમત હોય તો મને રોકી જવો. ત્યારે બધા રાજાઓ નતમસ્તકે હાથ જોડીને ઊભા રહી ગયા, મ્યાન કરી લીધી તલવાર, બધાએ ધનુષ બાણ નીચે મૂકી દીધા, જોતા રહ્યા બધા. અને ભીષ્મ ત્રણ કન્યાને ઉઠાવીને લઈ ગયા. અંબા, અંબિકા અને અંબાલિકા. એમાં અંબા છે એ મનથી પ્રેમ કરતી હતી સાલ્વ નામના રાજાને, પણ ભયના માહોલમાં એ બોલી ન શકી, બેનું ભેગી હાલતી થઈ ગઈ. રથમાં બેઠા થોડીક નિરાશ થઈ. ભીષ્મએ કહ્યું, તમે ગભરાતા નહીં, તમે તો મારી દીકરીઓ સમાન છો. હું મારા માટે તમારું હરણ નથી કર્યું, મેં મારા ભાઈ માટે તમારું હરણ કર્યું છે, મારા નાના ભાઈ માટે, તમારા મારા માટે નહીં. હું તો બ્રહ્મચારી માણસ છું, મેં તો આ જીવન ન કરવા એવી પ્રતિજ્ઞા લીધેલી છે. તઈ અંબા બોલી કે તો હું ભયને કારણે બોલી ન શકી, પણ હું સાલ્વને પ્રેમ કરું છું, મારે એને પરણવું છે, મને મને છોડી દો. ભીષ્મએ કહ્યું, અરે બેટા, તારે બોલવું જોઈએ, હું તને માન સન્માન સાથે સાલ્વ પાસે મૂકી જાઉં છું. હાલ. સાલ્વ પાસે લઈ જાય છે અને છોડી દીધી. સાલ્વ પાસે અંબા દોડીને પહોંચે છે, ભેટે છે. ત્યાં સાલ્વએ કીધું, દૂર દૂર, હું કોઈની આપેલી બક્ષિસ લેતો નથી, તારો ને મારો પ્રેમ સાચો, પણ ભીષ્મે તારું હરણ કર્યું છે એટલે હવે હું તારો સ્વીકાર નહીં કરું. કોઈની આપેલી ગિફ્ટ બક્ષિસ એ લઉં તો હું કાયર કહેવાઉં, હવે હું તારી સાથે વિવાહ નહીં કરું. ત્યારે સાલ અંબાએ કહાની આખી કઈ સંભળાવી, ભીષ્મ એના માટે નહીં, એના ભાઈ માટે હરણ કર્યું છે, મારો સ્પર્શ પણ નથી કર્યો, મારી એના ભાઈ સાથે વિવાહ પણ નથી થયા, માર્ગમાંથી જ મને છોડી દીધી છે, માન સન્માન સાથે મને મૂકવા આવ્યા છે. ત્યારે સાલ્વે કહ્યું કે બધું બરાબર, પણ હું વિવાહ ન કરી શકું. એનો ત્યાગ કર્યો. ત્યારે એ અંબા રજડતી રડતી હસ્તિનાપુર આવે છે, દિલ્હી. ભીષ્મને મળે છે અને ભીષ્મને કથાનો પ્રસંગ કઈ સંભળાયો કે સાલ્વએ મારો ત્યાગ કર્યો, તમે મારી સાથે વિવાહ કરી લો, તમે મારું હરણ કર્યું છે ને. ત્યારે ભીષ્મએ કહ્યું કે દેવી, બધી વાત સાચી, પણ મેં તો મારું જીવન હસ્તિનાપુરની ગાદીને સમર્પિત કર્યું છે, હું આ જીવન પર્યંત વિવાહ ન કરું, બ્રહ્મચર્ય વ્રત ધારણ કરું એવી પ્રતિજ્ઞાથી બંધાયેલો છું. તો અંબાએ કહ્યું કે તો મારું જીવન તમે બગાડી નાખ્યું, હું ન તમારી રહી ન સાલ્વની રહી, એટલે હું તમારું વેર લઈશ. ફરિયાદ કરી પરશુરામને, અને પરશુરામ અને ભીષ્મનું એકવીસ દિવસ સુધી યુદ્ધ હાલ્યું. યુદ્ધની શરૂઆત પરશુરામે કરી, પછી વિરામ પણ એને જ કર્યો. ભીષ્મએ મચક ન દીધી, પરશુરામ સામે ટક્કર ઝીલી.
એ સમાધાન ન થયું એટલે અંબાએ આપઘાત કર્યો, આત્મહત્યા કરી, બળી ગઈ. અને મરતા મરતા એમ બોલી મરી કે હું બદલો લઈશ. સાહેબ, અંત સમયે આપણે જેવું વિચારીએ છીએ ને એવો જન્મ થાય છે. દક્ષ પ્રજાપતિની પુત્રી ભવાની એ મરતા મરતા એમ બોલી કે હું બીજા જન્મમાં શંકરને પરણીશ. એટલે બીજો જન્મ શંકરને પરણવા માટે પાછો લીધો. આ અંબા મરતા મરતા એમ બોલી કે હું બદલો લઈશ. એટલે એ અંબા એ દ્રુપદ રાજાના દરબારની અંદર જે યજ્ઞમાંથી નીકળે છે, દુષ્ટદ્યુમ્ન અને દ્રૌપદીનો જન્મ થાય છે હવનકુંડમાંથી. એ જ દ્રુપદને ત્યાં એ શિખંડી તરીકે જન્મ લે છે, જે અર્જુનની ઢાલ બની અને ભીષ્મના મૃત્યુનું કારણ બને છે. આ આ બદલા લેવા માટે આ દુશ્મન છે ને એકબીજા છે, એ બીજા જન્મની પાછળના કારણ છે. કોઈ સાથે દુશ્મનાવટ થાય છે એના પણ કારણો છે, કોઈની સાથે પ્રેમ થાય છે એના પણ કારણો છે, કોઈની સાથે નફરત થાય છે એના પણ કારણો છે. કારણ સિવાય કાંઈ બનતું નથી. આ બધા જન્મ જન્મના કારણો છે. હિસાબ આપ્યા વિના છૂટકો નથી. વેર ભાવનાથી મૃત્યુ થયું, બદલો લેવા માટે જન્મ લઈ લીધો. ભીષ્મના મૃત્યુનું કારણ શિખંડી. અને ભીષ્મ અને અર્જુનનું જ્યારે યુદ્ધ થશે ત્યારે અર્જુનની આગળ ઢાલ બનીને શિખંડી ઊભી રહે. ભીષ્મનો નિયમ છે કે સ્ત્રી ઉપર બાણ ઉપાડવું નહીં. શિખંડી સ્ત્રી નથી ને પુરુષ નથી, એટલે ભીષ્મ એના ઉપર બાણ હલાવે નહીં. જ્યાં અર્જુનને મારવા ભીષ્મ બાણ તૈયાર કરે ત્યાં શિખંડી આડો ઊભો રહી જાય. અને અર્જુનને બાણ મારવું હોય ત્યારે શિખંડી દૂર ખસી જાય. ભીષ્મ સામે બાણ મારે તો આડો ઊભો રહી જાય. એમાં ભીષ્મનું મરણ થાય છે. આ કથાનો પ્રસંગ છે. અને અંબિકા અને અંબાલિકાને ભીષ્મ પોતાના ભાઈ વિચિત્ર વીર માટે લઈ આવે છે. એની સાથેના વિવાહ થયા. પણ ભાવિના પ્રબળ તો ભાવિના ખેલ તો જો, રાજના વંશ માટે કેટલી કેટલી મહેનત કરી પણ સંતાન એકેય નથી. વિચિત્ર વીર ને કોઈ સંતાન ન થયું. અંબિકા અને અંબાલિકાને કોઈ સંતાન નથી. ત્યારે રાજમાતા તરીકે હવે સત્યવતી એમ કહે છે કે ભીષ્મ, તું બેટા લગ્ન કરી લે, કોઈ રાજ્યને સંતાન તો જોશે ને.
ભીષ્મે કહ્યું, માં, મારે બ્રહ્મચર્ય વ્રત છે, મારે વિવાહ ન કરવા એ શરત છે. બેટા, હું તને કહું છું કે વચનને છોડી દે. ભીષ્મે કહ્યું, એ નહીં બને, મારા જીવતા એ નહીં બને, હું વચન ભંગ ન કરી શકું. વચનની કિંમત કેટલી હતી આગળના માણસને, અને હજી એટલી કિંમત છે. ઘણા વફાદાર માણસો એવા છે કે એક વખત બોલ્યા પછી એનો ભરોસો કરવાનું આજના યુગમાં એ પ્રમાણ છે. અને મને એવો શોખ એવા માણસો પાસે બેસવાનો, એવા માણસોને ધન્યવાદ દેવાનો કે એક વખત બોલ્યા પછી માણસ ફરે નહીં, એનો હું બહુ જ માન આદર આપું. હજી એવા માણસો છે કે એને કિંમત છે કે મને ગમે તે થઈ જાય, પોતાના પરિવાર સાથે ભલે વિરોધ થઈ જાય, પણ એક વખત એ માણસ બોલ્યા પછી નતમસ્તક ન થઈ શકે, એ પછી ગેંગે ફેફે ન કરી શકે, પોતાના પરિવારને કહી દે કે એ નહીં બને મારાથી. એવા હજી છે ઘણા, એવી સ્ત્રીઓ પણ છે અને એવા પુરુષો પણ હજી ઘણા છે. અને એટલે જ આ બધું ટકી રહ્યું છે. બાકી અભી બોલ્યા ને અભી ફક, એના માટે.